વાવ તાલુકાના લોદ્નાણી ગામના પાટિયા નજીકથી પોલીસે પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ ભરેલી ગાડી ઝડપી. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન મુજબ બનાસકાંઠા જિલ્લામાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સૂચના મળતા વાવ પોલીસ મથકના પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલી બાતમીના હકીકતના આધારે વાવ તાલુકાના લોદ્નાણી ગામના પાટિયા નજીક કસ્ટમ રોડ પર આવેલ એક સફેદ કલરની અલ્ટો કાર રોકાવી ચેક કરતા તેની અંદર ગેરકાયદેસર વગર પાસ પરમિટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ બિયર બોટલ નંગ ત્રણસો ચોવીસ, કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર છોતેર, મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા બે હજાર, ગાડીની કિંમત એક લાખ રૂપિયા એમ કુલ રૂપિયા એક લાખ છોતેર હજાર છોતેરના મુદ્દામાલ સાથે આ કામના આરોપી બળદેવભાઈ લાખાભાઈ રાવળ રહે મોટી પીપળ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણવાળાને ઝડપી લઈ પ્રોહિબિશન એક્ટ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આ કામગીરી દરમિયાન પીએસઆઈ બીડી ગોહિલ સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહેલ.